નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. અમારો વિશેષ કાર્યક્રમ Hot Topic અંતર્ગત હું છું આપની સાથે ઉર્મિલા. અલગ અલગ વિષયો વિશે ચર્ચા તો કરતા હોય છે કાર્યક્રમમાં. આજે વાત કરવી છે વૈશ્વિક મહામારી કોરોના, કે જે વિશ્વભરમાં આ મહામારીએ આતંક મચાવ્યો છે. હવે દરેક વ્યક્તિ એ જ વિચારી રહ્યું છે કે ક્યારે આ મહામારીમાંથી આપણે બહાર નીકળીશું. દરેક વ્યક્તિ એક જ આશા રાખીને બેઠું છે કે વેક્સિન છે ક્યારે આવશે. મેડિકલ સાયન્સને સમજવું તો ખરેખર અઘરી બાબત છે, પરંતુ જે રીતે વાત કરવામાં આવે, દરરોજ સરકાર છે નવી ગાઈડલાઇન્સ બહાર પાડે છે, લોકોના સ્વાસ્થ્ય માટે તંત્ર પણ હરકતમાં છે. જે રીતે વાત કરવામાં આવે નવી ગાઈડલાઇનની, તો આ વખતે આરટીપીસીઆર અને રેપિડ ટેસ્ટની જો વાત કરવામાં આવે, રેપિડ ટેસ્ટ નેગેટિવ આવે તો આરટીપીસીઆર ટેસ્ટ કરાવવાનો રહેશે અને જો આ બંને ટેસ્ટ નેગેટિવ આવશે તો સરકાર હવે જે રીતે આ ગાઈડલાઇનમાં વાત કરવામાં આવી છે કે સ્વાઇન ફ્લૂનો ટેસ્ટ પણ કરાવવાનો રહેશે. આ સાથે અન્ય બીજી બાબતો પણ છે. આ સાથે કોરોનાથી સાવધાની રાખવી, કોરોનાથી સલામતી રાખવી એ આપણા સૌની ફરજમાં આવે છે. આ વૈશ્વિક મહામારી જે આ વૈશ્વિક ભરડો છે, પ્રથમ અને હાથવગો જે ઉપાયની આપણે વાત કરી રહ્યા છે, માસ્ક, સોશિયલ ડિસ્ટન્સિંગ અને સેનિટાઇઝિંગ. હજી પણ ઘણા વ્યક્તિઓ ઉદાસીનતા દાખવી રહ્યા છે માસ્ક પહેરવા બાબતે. બજારોમાં સરકાર જે રીતે ભીડ નિયંત્રણમાં આવે એના માટે ઘણા નિયમો પણ બનાવ્યા. અમદાવાદ જેવા મહાનગરોમાં રાત્રિ કર્ફ્યુની પણ જાહેરાત સરકારે કરી દીધી છે, છતાં પણ હજી લોકો ઉદાસીનતા દાખવી રહ્યા છે, પોતાના આરોગ્ય બાબતે બેદરકારી પણ દાખવી રહ્યા છે. પરંતુ સાવધાની રાખવી આપણા સૌની ફરજ છે. સાવધાની રાખીશું તો જ આખરે આપણે આ મહામારીથી બચી શકું છું બચી શકીશું. મહામારીમાંથી બચવાનો હરેક વ્યક્તિ હવે આજ આશા રાખીને બેઠી છે. વડાપ્રધાન NarendraModi એ જે રીતે વાત કરવામાં આવે સંજીવની યાત્રા પણ કરી શનિવારે. ત્રણ શહેરો અમદાવાદ, પુણે અને હૈદરાબાદમાં રસીનું પરીક્ષણ તો થઈ રહ્યું છે, ટ્રાયલમાં પણ છે, પરંતુ હજી પણ જે રીતે વાત કરવામાં આવે રસી બનતા સમય તો લાગશે, અનેક વર્ષો આમ તો વીતી જતા હોય છે, પરંતુ જે રીતે આઈસીએમઆરની ગાઈડલાઇન્સ આવતી હોય છે અને તેને લઈને જો વાત કરવામાં આવે રસી બનાવવાની કે જે પ્રક્રિયા છે, ટ્રાયલ્સ છે, તો પોતાની રીતે ચાલી રહ્યા છે. પરંતુ આ તમામ પ્રકારની જે બાબતો છે આ સંલગ્ન જો વાત કરવામાં આવે તો આપણી પણ એટલી જ જવાબદારી બનતી હોય છે. તો મેડિકલ સાયન્સને સમજવું, મેં જે રીતે વાત કરી, ખૂબ અઘરી બાબત છે, છતાં પણ આપણે સમજવાનો પ્રયાસ કરીએ કોરોનાની વૈશ્વિક મહામારીથી બચવા માટે કઈ રીતે સાવધાની રાખવી. આપ મારી સાથે આ તમામ બાબતોની ચર્ચા કરવા માટે પેનલ પર ડોક્ટર વાચિની ભટ્ટ જોડાઈ ગયા છે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. ડોક્ટર સમીર ગોદાણા જોડાઈ ગયા છે જે ડોક્ટર છે, અને doctor Shashi Nigam senior physician મારી સાથે પેનલ પર જોડાઈ ગયા છે. તમામનું સ્વાગત કરું છું. ડોક્ટર વાચીની, સૌથી પહેલો સવાલ મારો આપને, જે રીતે વૈશ્વિક મહામારી, જે રીતે ગૃહ મંત્રાલય દરરોજ અલગ અલગ ગાઈડલાઇન્સ બહાર પાડે છે, આઈસીએમઆર પોતાની રીતે કામ કરી રહ્યું છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની કામ વાત કરવામાં આવે તો આંકડાઓ બહાર પાડે છે, અને જે હવે નવી ગાઈડલાઇનની મેં વાત કરી આરટીપીસીઆર ટેસ્ટ બાબતે જ પહેલાં આપણે ચર્ચા કરીએ, દર્શક મિત્રોને માહિતી આપીએ કે આ ટેસ્ટિંગ બાબતે હવે કયા પ્રકારના નિયમો અને તકેદારી છે આપણે રાખવી જોઈએ. ડોક્ટર વાચીની.
યસ, ચોક્કસ ઉર્મિલા. સૌથી પહેલા તો જ્યારે આપણે ટેસ્ટિંગની વાત કરી રહ્યા છે ત્યારે તમે કહ્યું એ પ્રમાણે કે રેપિડ ટેસ્ટ અને આરટીપીસીઆર જે છે એ કોવિડ માટે કરાવવામાં આવે છે. પણ હવે કેવું થાય છે ઉર્મિલા કે એ બંને ટેસ્ટમાં નેગેટિવ હોય ને તો સીટી ચેસ્ટ જે છે ને એ પણ એટલો જ ઝડપથી અને ત્વરિત કરાવવો જરૂરી છે. પણ ક્યાંક ને ક્યાંક એવા પણ કેસીસ જોવામાં આવે છે કે રેપિડ ટેસ્ટમાં પણ નેગેટિવ આવે છે કોવિડ, આરટીપીસીઆરમાં પણ જે છે નેગેટિવ આવે છે, પણ સીટી ચેસ્ટ જે છે એટલે લંગ્સની અંદર જે છે ક્યાંક ને ક્યાંક ઇન્ફેક્શન બતાવે છે અને એ પણ જે છે કોવિડ સજેસ્ટ કરે છે. કારણ કે આવા ઘણા બધા કેસીસ આપણી સમક્ષ આવી રહ્યા છે. તો ખાસ દર્શકોને ખાસ એક અપીલ કરવા માંગીશ કે આ બંને ટેસ્ટની સાથે સીટી ટેસ્ટ જે છે એ કરાવવું પણ હવે ઘણું જ અગત્યનું બની ગયું છે. બીજી એક વસ્તુ હું તમને ખાસ કહું કે જે પણ કેસીસ જોઈએ છે એમાં ક્યાંક ને ક્યાંક બે ત્રણ જે છે ભૂલચૂક થઈ જાય છે કેસીસની અંદર, કે એક તો વ્યક્તિ નિદાન કરાવવા માટે, ટેસ્ટ કરાવવા માટે ક્યાંક ને ક્યાંક મોડું પડે છે. બીજું, જ્યારે હોમ આઇસોલેશનની વાત કરવાની હોય ત્યારે આઇસોલેશનમાં ક્યાંક ને ક્યાંક જે છે ચૂક થઈ જાય છે અને એના કારણે શું થાય છે કે જ્યારે એક જ ઘરમાં પાંચથી છ વ્યક્તિઓ રહેતી હોય અને જો તમે નિદાન કરવામાં કે ટ્રીટમેન્ટ કરવામાં મોડા પડી કે કારણ કે આના લક્ષણો કે પહેલા દિવસે તો દેખાવાના જ નથી, તો ક્યાંક ને ક્યાંક એના કારણે પણ બીજી વ્યક્તિઓને ઇન્ફેક્શન જે છે એ ત્વરિત થવાના ચાન્સીસ જે છે એ વધી શકે છે. તો આવી નાની નાની બાબતોનું ખાસ ધ્યાન રાખીશું. અને બીજું જે તમે આંકડાઓની વાત કરી એના માટે હું ખાસ કહેવા માંગીશ કે આપણે આંકડાઓ પર જે છે હવે બિલકુલ મદાર કે ટ્રસ્ટ રાખવાની અત્યારે સિચ્યુએશન નથી, કારણ કે ઉર્મિલા જે પણ આંકડાઓ બહાર પાડવામાં આવે છે એમાં ક્યાંક ને ક્યાંક જે જે વ્યક્તિઓના મૃત્યુ જે છે કોમોર્બિડિટી અને કોવિડના કારણે થાય છે, કદાચ એ આંકડાઓ જે છે આપણી સમક્ષ નથી આવી રહ્યા. જે લોકો હોમ આઇસોલેશનમાં છે એ આંકડાઓ પણ કદાચ આપણી સમક્ષ નથી આવી રહ્યા. એટલે આંકડાઓ અને સરકારનું જે કામ છે એ સરકાર કરી રહ્યા છે, પણ દરેક વ્યક્તિને આ ગભરાવા માટે નહીં, પણ આ શોમાં હું ખાસ કહેવા માંગીશ કે દરેક વ્યક્તિને જે છે હવે સાવચેતી રાખવી અને કંઈ પણ અજુગતા લક્ષણો દેખાય તો તરત જ જે છે આના ટેસ્ટ કરાવવા જે છે એ ખૂબ જ અગત્યનું જે છે હવે બની રહે છે.
બિલકુલથી ડોક્ટર વાચની, જે રીતે આપે વાત કરી બિલકુલ સાચી વાત છે. હવે આ વાતમાં આપણે આગળ વધારીને જો વાત કરીએ, ટેસ્ટ તો કરાવી લીધા, હવે સરકાર છે ક્યાંક ને ક્યાંક જે કન્ટેનમેન્ટ ઝોનની વાત કરવાની હોય તો આ કન્ટેનમેન્ટ ઝોન પણ વધારી રહી છે અને તેની આસપાસના જે લોકો છે, જે વ્યક્તિઓ તેના સંપર્કમાં આવ્યા છે, એટલે કે પોઝિટિવ કનેક્ટિવિટીવાળા વ્યક્તિઓ છે, તેના પર પણ સરકારની હવે ખૂબ નજર છે. તંત્ર છે એ વ્યક્તિઓને પણ ઘરે આઇસોલેટ કરી રહ્યું છે અને આ તમામ પ્રકારની બાબતો છે કઈ રીતે તંત્ર કરી રહ્યું છે એ આપણે ડોક્ટર સમીર ગોદાણા પાસેથી માહિતી લઈએ. ડોક્ટર સમીર, જે રીતે મેં વાત કરી, આરટીપીસીઆર ટેસ્ટ તો કરાવી લીધો, પોઝિટિવ દર્દીઓ પણ આવી રહ્યા છે, જે રીતે પોઝિટિવ દર્દીઓની આસપાસના વિસ્તારમાં જે વ્યક્તિઓ રહે છે, સંક્રમિત દર્દીઓ છે કે કનેક્ટિવિટીની આપણે વાત કરી તો હવે એ લોકોને પણ પાંચથી સાત દિવસમાં ટેસ્ટિંગ કરાવવાની અને આઇસોલેટ કરવાની બાબત પણ તંત્ર દ્વારા આજે રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો તેમાં કહેવામાં આવી. ત્યારે ડોક્ટર સમીર.
અચ્છા, એક તમે જે વાત કરી એમ એ ની રિગાર્ડિંગ એક જ વસ્તુ કહીશ કે સપોઝ ફેમિલીમાં કોઈ પણ એક વ્યક્તિ કે કોઈ પણ એક મેમ્બર પોઝિટિવ આવે છે અથવા તો સામાન્ય લક્ષણો દેખાય છે, તો સૌથી પહેલા તો એ પોતે પોતાની જાતને સેલ્ફ આઇસોલેશન ત્યારથી જ સ્ટાર્ટ કરી દે, જેથી કરીને બીજાને સંક્રમણ થવાની પોસિબિલિટી ઘટી શકે. અને આફ્ટર that words એ જે કંઈ પણ આરટીપીસીઆર છે, રેપિડ છે, એ ટેસ્ટ કરાવવા માટે પોતાની રીતે જ આગળ વધે. અને એ કર્યા બાદ જ સપોઝ પોઝિટિવ રિપોર્ટ આવ્યો નથી બેમાંથી, રેપિડમાં કે એન્ટીજનમાં, બટ તેમ છતાં બી એવા સિમ્ટમ્સ, લક્ષણો દેખાય છે, તો ડેફિનેટલી મેડમે જેમ કીધું એ પ્રમાણે કે એમનું સીટી સ્કેન પણ જરૂરી છે, સાથે સાથે બેઝિક બ્લડ રિપોર્ટ્સ પણ જરૂરી છે કે જેની અંદર ઇન્ફેક્શન લેવલ કેટલું છે એ બી ખ્યાલ આવે, ડીડાયમર લેવલ કેટલું છે એ બી ખ્યાલ આવે. આ બધા બેઝિક બ્લડ ઇન્વેસ્ટિગેશન અને સીટી થોરેક્સ પણ એટલો જ રિક્વાયર્ડ છે. બટ નવું ગાઈડલાઈન જે સમથિંગ આવ્યું છે કે એ એ ટાઈપમાં એવું છે કે I think જો એ લોકોએ જે સીટી થોરેક્સ છે એ પોઝિટિવ કાઉન્ટ નથી કરતા, ખાલી રેપિડ ટેસ્ટ કે એન્ટીજન કાઉન્ટ કરે છે, એવું સમથિંગ ગાઈડલાઈન બહાર પડી છે. પણ એ હજી એકચ્યુઅલી એપ્રુવ થઈ નથી. બટ આઈડિયલી રેપિડ ટેસ્ટ અને આરટીપીસીઆર કરાવો અને સાથે સાથે સીટી થોરેક્સ બી કરાવો એટલું જ જરૂરી છે, જેથી કરીને લંગ ઇન્વોલ્વમેન્ટ કેટલું છે એ પણ આપણને ખ્યાલ આવશે પ્રાઇમરીલી સ્ટેજની અંદર, અને આગળ હોસ્પિટલાઇઝ થવું કે આપણે હોમ આઇસોલેશનમાં પેશન્ટ રહી શકે એમ છે એના ઉપર પણ આધાર રાખે છે.
એક્ઝેક્ટલી.
સાથે સાથે કોમોર્બિડિટી છે કે નથી, જો કોમોર્બિડિટી હોય તો સીટી થોરેક્સ ઘણો હેલ્પફુલ થઈ શકે છે એડમિશન, અર્લી એડમિશન સ્ટેજ માટે.
પ્રાચીની પાસેથી પણ ટેસ્ટિંગ માટેની આપણે ચર્ચા કરી અને ડોક્ટર સમીરે પણ જે રીતે વાત કરી. ડોક્ટર શશિકાંત, હવે હોમ આઇસોલેશનની વાત કરવાની હોય તો ઘણા એવા દર્દીઓ છે કે ટેસ્ટ કરાવી લીધો, હોમ આઇસોલેટ પણ થઈ ગયા, પરંતુ ચૌદ દિવસ જે રીતે નક્કી કરવામાં આવ્યા છે કે આઈસીએમઆરની ગાઈડલાઇન છે કે WHO પણ કહી રહ્યું છે કે ચૌદ દિવસ તો તે વ્યક્તિને હોમ ક્વોરન્ટાઇન જ રહેવાનું, પરંતુ છતાં પણ ઘણા એવા વ્યક્તિઓ છે કે છ દિવસ થઈ ગયા અને ફરીથી તેઓ ટેસ્ટ કરાવશે અને ફરીથી જ્યારે ટેસ્ટિંગની રાહ જોશે તો વ્યક્તિઓ ઉદાસીનતા તો દાખવી રહ્યા છે, ટેસ્ટિંગ બાબતની હોય, હોમ આઇસોલેશનમાં પણ ક્યાંક ને ક્યાંક તકેદારી નથી રાખી રહ્યા અને એના જ કારણે આપણે પરિણામ ભોગવી રહ્યા છીએ કે ગ્રાફ સતત કેસીસનો ઊંચો જઈ રહ્યો છે. આ બાબતે શું કહેવું છે ડોક્ટર શશિકાંત આપ?
અત્યારે શું છે કે જે તમે વાત કરી, લોકો હોમ આઇસોલેશન સરખી નથી પાડતા અને ટેસ્ટિંગ કરાવવા માટે એને બહાર જવા ઉતાવળ કરે છે, એ બધું સારું નથી, ખોટું છે. કારણ કે અત્યારે જે ડિસેમ્બર જનવરીના મહિનામાં આ કોરોના વધશે અને ખૂબ વકરી રીતે વધશે, એટલે લોકોને ખ્યાલ રાખવું જોઈએ. અને હોમ આઇસોલેશન એટલે ખરેખર એમને ફોર્ટીન ડેઝ કાઢવું એટલે ફોર્ટીન ડેઝ કરવું ફરજિયાત છે. અને એમાં બધી જાતનું આઇસોલેશન હોય, એ એકલા આપણા કમરામાં, ટોયલેટ, બધું ખાવા પીવાનું ત્યાં જ કરાવવાનું હોય. જ્યાં વ્યવસ્થા નહીં હોય તો પછી એ બીજી જગ્યાએ જઈને રહી જવાનું, કારણ કે ઘરના બીજા કોઈ લોકોને નહીં લાગવું જોઈએ. મોટી વસ્તુ છે કે એક માણસ થાય અને બીજા લોકો ખ્યાલ નહીં રાખે તો ઘરમાં બધાને થવાનો એ બહુ વધારે ચાન્સીસ હોય છે. અને મોટી વસ્તુ એ છે કે ટેસ્ટ કરાવો કે ના કરાવો, તમારે ચૌદ દિવસ આઇસોલેશનમાં કાઢવાના જ છે. ઘણીવાર એવું છે કે ચૌદ દિવસ પછી ટેસ્ટ કરાવવાની ખરેખર તો જરૂરિયાત નથી, પણ ચૌદ દિવસ પછી છે ને ટેસ્ટ પોઝિટિવ પણ આવી શકે. એટલે ઇન્ફેક્ટિવિટી દસ દિવસ પછી ઓછી થઈ જાય છે, પણ પોઝિટિવ નેગેટિવ ટેસ્ટ આવવામાં ઘણીવાર ચૌદ દિવસથી અઠ્યાવીસ દિવસ થાય છે. એટલે બીજી વાર ટેસ્ટ કરાવવાની કોઈ ફરજિયાત નહીં થતી, પર કાળજી રાખવું ફરજિયાત છે. ચૌદ દિવસ આઇસોલેશન કમ્પલસરી છે.
બિલકુલથી ડોક્ટર શશિકાંતે જે રીતે વાત કરી કે ચૌદ દિવસ હોમ આઇસોલેશનમાં રહેવું એ કમ્પલસરી બાબત છે. ડોક્ટર વાચીની ટેસ્ટિંગ બાબતે તો આપણે ચર્ચા કરી, હવે વાત આવે વેક્સિનની, કારણ કે કોઈ પણ રોગ માટેની વેક્સિન છે વિકસાવવામાં અનેક વર્ષો વીતી જતા હોય છે, છતાં પણ તેનો ઉકેલ નહોતો મળતો અને આ એક કોરોનાની વૈશ્વિક મહામારીએ વિશ્વને ભરડામાં લીધી છે. દરેક વ્યક્તિ જ્યારે ચિંતિત છે, હવે આશા એ જ છે કે વેક્સિન આવશે અને આપણે મહામારીમાંથી બચી શકીશું. એક વિક્રમ તો સર્જ્યો જ છે કે વેક્સિન બની છે, ત્રણ જગ્યાએ તેનું પરીક્ષણ પણ અત્યારે ચાલી રહ્યું છે, પરંતુ આ વેક્સિન બાબતે તમે માહિતી આપશો દર્શકોને કે એવું લાગે છે ઘણા વ્યક્તિઓને કે જો વેક્સિન રહીશું અને તકેદારી નહીં રાખશે રાખીશું તો ચાલશે, આ બાબત ઘણા વ્યક્તિઓના મનમાં આવો સવાલ અત્યારે થઈ રહ્યો છે ત્યારે.
ઉર્મિલા, કરંટ સિચ્યુએશનની વાત કરીએ તો છેલ્લા બે ત્રણ દિવસથી વેક્સિન વિશેના જે છે ન્યૂઝ આપણે બધા જ સાંભળી રહ્યા છે અને આપણા પીએમ શ્રીની વિઝિટ પછી જે છે એ ન્યૂઝ જે છે ખૂબ જ જે ઉત્સાહભર્યા ગણવામાં આવે છે. પણ ખાસ હું અત્યારે એ કહેવા માંગીશ કે વેક્સિન એક વેક્સિન જે છે એના બે ફેઝ જે છે કમ્પ્લીટ થઈ ગયા છે અને ત્રીજો ફેઝ જે છે ડિસેમ્બરમાં શરૂ થવાનો છે, જ્યારે બીજી એક વેક્સિનનો થર્ડ ફેઝ પણ જે છે શરૂ થઈ ગયો છે. હવે વેક્સિનમાં કેવું છે કે એ જ વેક્સિન જે છે શ્રેષ્ઠ ગણાય જે તમને લાંબા સમય સુધી એક તો ઇમ્યુનિટી આપી શકે, બીજું એસિમ્પ્ટોમેટિક કેરિયર જે છે એનો ભય જે છે અત્યારે કોવિડના માહોલમાં સૌથી વધારે છે. મેં ઘણા બધા કેસીસમાં જોયું છે કે જે મિડલ એજ વ્યક્તિ હોય એની ઇમ્યુનિટી જે છે ઘણા ખરા અંશે સારી હોય તો એનામાં લક્ષણો એટલી સિવિયરિટીમાં પણ નથી દેખાતા અને લક્ષણોને જે છે દેખાતા પણ જે છે ઘણો સમય લાગે છે. પણ જો એ ઘરમાં એની સાથે જો વડીલ વ્યક્તિ અથવા તો જે ઉંમરમાં મોટા વ્યક્તિઓ રહેતા હોય તો એમને સંક્રમિત થવાના ચાન્સીસ આ મિડલ એજની વ્યક્તિઓ જે છે એ વધારે છે. એટલે ખાસ તો વેક્સિન એવી હોવી જોઈએ કે તમે એસિમ્પ્ટોમેટિક કેરિયર હો છતાં પણ તમારા જે સ્પ્રેડ કરવાના કોવિડના જે સંક્રમણના ચાન્સીસ છે એ જે છે બિલકુલ ઘટાડી દે અને લાંબા સમય સુધી તમને રોગ પ્રતિકારક શક્તિ આપી શકે. બીજું, વેક્સિનની બાબતમાં સ્ટોરેજને લઈને પણ એના ટેમ્પરેચરને લઈને પણ ઘણા ખરા જે છે પરિણામો આપણી સમક્ષ આવી રહ્યા છે. એટલે વેક્સિન માટે હું અત્યારે એટલું જ કહીશ કે જો વેક્સિન ત્રણેય જગ્યાએ જે અત્યારે બની રહી છે એ સક્સેસફુલ થાય એના બધા જ ફેઝિસમાં અને દરેક કોમ્યુનિટી જે છે લોકો સુધી પહોંચી શકે તો સો ટકા વેક્સિન જે છે આપણા માટે એક ખૂબ જ સારું જે છે કોવિડને રોકવા માટેનું માધ્યમ બની રહેશે. પણ કરંટ સિચ્યુએશનમાં ટોટલી અત્યારે વેક્સિન ઉપર આધાર રાખવા કરતા જે પણ પ્રિકોશન્સ, અને હવે હવે તો કેવું છે ઉર્મિલા, નાના નાના બાળકોને પણ ખબર છે કે કોવિડ સામે કેવા કેવા પ્રિકોશન્સ લેવા, અને ત્યારે મોટી વ્યક્તિઓ જો આ પ્રકારની જે છે ઉદાસીનતા દાખવે કે આમ ચાર પાંચ જણા ગ્રુપમાં, હું તો કહું છું કે તમે એક્સરસાઇઝ પણ કરતા હો તો પણ ગ્રુપ એક્સરસાઇઝની અત્યારે કોઈ જ જરૂર નથી. તમે એક બાજુ જ્યારે હેલ્થ સાચવી રહ્યા છો અને એક બાજુ તમે જ્યારે રૂલ્સ નથી ફોલો કરી રહ્યા તો ક્યાંક ને ક્યાંક તમે જે છે અને અહીંયા તો કેવું છે ઉર્મિલા, પોતાની જાતને નહીં પણ પોતાના ફેમિલીને પણ જે છે આપણે સંક્રમિત કરવાના ચાન્સીસ જે છે વધારી રહ્યા છે. તો ખાસ અત્યારે જે પણ પ્રિકોશન્સ જે અવેલેબલ છે એનું ખાસ ધ્યાન રાખવું. બીજું એક નવા સર્વે પ્રમાણે ઉર્મિલા એવું છે કે ત્રણેય એજ ગ્રુપની વાત કરીએ કે જ્યાં નાના બાળકો છે અને મિડલ એજની વ્યક્તિઓ છે અને મોટી ઉંમરની વ્યક્તિઓ છે, તો ક્યાંક નવા સર્વે અનુસાર એવું જોવામાં આવ્યું છે કે બાળકોની અંદર જે છે કોવિડથી સંક્રમિત થવાના ચાન્સીસ અથવા તો સિમ્ટમ્સ જે છે એની ઇન્ટેન્સિટીના ચાન્સીસ ખૂબ જ ઓછા છે. પણ બિલીવ મી, જે પણ મોટી ઉંમરની વ્યક્તિઓ છે, જેમ કે આપણે એવું માની લે કે પચાસ પંચાવન વર્ષથી વધુ ઉંમરની જે વ્યક્તિઓ છે એમનામાં કોઈ પણ પ્રકારની જો કોમોર્બિડિટી હશે, ફેક્ટર નંબર વન, બીજું એજ ફેક્ટર પણ અહીંયા કામ કરશે, અને ત્રીજું કે રોગપ્રતિકારક શક્તિ જે છે કમ્પેર ટુ the middle એજની વ્યક્તિઓમાં એમનામાં ઘણી ઓછી હશે. અને આ રીઝનથી જ જ્યારે મોટી વયની વ્યક્તિઓ સંક્રમિત થાય છે ત્યારે એમનામાં સિમ્ટમ્સની ઇન્ટેન્સિટી, ઇવન પોસ્ટ કોવિડમાં એવું જોયું છે કે સખત વીકનેસ, કે તમે તમારું રૂટીન કામ પણ જે છે એ લગભગ વીસ પચીસ દિવસ સુધી તમે જે છે તમારા રૂટીનમાં પણ નથી આવી શકતા. તો ખાસ એટલા માટે આપણે આપણી જાતને તો બચાવવાના છે, પણ આપણા ઘરમાં જે પણ ફેમિલી મેમ્બર્સ છે એમનું ધ્યાન રાખવું જે છે ખૂબ જ કઠિન બની રહે છે. અને બીજું, જ્યારે શશિકાંતભાઈએ કહ્યું એ પ્રમાણે કે જ્યારે આખું આખું ફેમિલી ઇન્વોલ્વ હોય ત્યારે હોમ આઇસોલેશન એટલું બધું જરૂરી છે. અને ઉર્મિલા, ઇવન વાસણો આમ જેમાં આપણે ફૂડ સર્વ કરીએ છીએ, બધાને જ ખ્યાલ હોવો જોઈએ કે જે પણ સંક્રમિત વ્યક્તિ છે એને આપણે જે ડિસ્પોઝેબલ જે, કારણ કે આ નાની નાની બાબતોમાં જ ભૂલચૂક થાય છે અને માટે જ ફેમિલીનું એક વ્યક્તિ જે છે બીજા વ્યક્તિને સંક્રમિત કરે છે. તો હોમ આઇસોલેશન એટલે it is totally તમે એ જ રૂમમાં છો, તમારું બધું જ ડેલી રૂટીન તમે ત્યાં કરી રહ્યા છો, અને જે વ્યક્તિ તમને ઇવન ફૂડ સર્વ કરી રહ્યું છે એ પણ જે છે ડિસ્પોઝેબલ જો હશે વાસણ, તો એ પણ જે છે એનાથી પણ જે છે આપણે કોરોનાથી બીજા વ્યક્તિઓને સંક્રમિત નહીં કરી રહીએ. બીજું, જ્યારે પણ આ સંક્રમણની વાત આવે ત્યારે ઘરમાં બધા જ વ્યક્તિઓ, ઇવન અત્યારે કોવિડની નહીં પણ જનરલી જ્યારે વિન્ટર શરૂ થતું હોય છે ત્યારે બીજા વાયરલ ઇન્ફેક્શન પણ જે છે એ ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. તો નાસ લેવો, આ બેઝિક બાબતો જે છે જે આપણે ડેલી રૂટીનમાં અપનાવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક મિસ થાય છે, રાઈટ? તો દરેક વ્યક્તિ જે સંક્રમિત છે જે નથી, બધા સાદા પાણીનો જ જે છે નાસ તમે લઈ શકો છો, અને એના કારણે પણ આવી બધી હોમ કેર જે છે એ પણ આ સમયે જે છે ખૂબ જ ઉપયોગી નીવડે છે.
બિલકુલથી ડોક્ટર વાચીની, ખૂબ જ સારી વાત કે આપણે ધ્યાન રાખવાની જરૂરિયાત છે. ઘરગથ્થુ જે ઉપચારની આપણે વાત કરી રહ્યા છીએ એ પણ આપણે કરવા જોઈએ, જેના કારણે આપણે આ સંક્રમણમાંથી બચી શકીએ. હવે જે રીતે ડોક્ટર સમીર, ડોક્ટર વાચીને વાત કરી કે ઇમ્યુનિટી વધારવાની ખાસ જરૂરિયાત છે, વયસ્ક વ્યક્તિઓએ ખાસ ધ્યાન રાખવાની અહીં અનિવાર્યતા બનતી દેખાઈ રહી છે. પરંતુ જે રીતે ઇમ્યુનિટીની વાત કરવાની હોય તો શિયાળો પણ અત્યારે બેસી રહ્યો છે, એટલે શિયાળાની ઋતુ છે, આ સાથે કોરોનાનું સંક્રમણ પણ છે, એટલે ઇમ્યુનિટી વધારવા માટેના ખોરાકની આપણે વાત કરીએ કે હર્ડ ઇમ્યુનિટીની વાત કરવાની હોય, કારણ કે વૈજ્ઞાનિકો પણ કહી ચૂક્યા છે કે જો આ વેક્સિન આવશે તો એમાં હર્ડ ઇમ્યુનિટી હશે અને જેના કારણે આપણે છે બચી શકીશું. તો આ હર્ડ ઇમ્યુનિટી વિશે આપ વાત કરો અને છેલ્લા અગિયાર મહિનાથી આપ જે રીતે સેવા આપી રહ્યા છો તો અત્યારે દર્દીઓમાં જે સિમ્ટમ્સની વાત કરીએ એ પહેલા કરતાં કઈ રીતે અલગ જોવા મળી રહ્યા છે? ડોક્ટર સમીર.
મેમ, અલગ સિમ્ટમ્સ કરતા મારું કહેવાનો મતલબ એ ખાલી એટલો જ છે કે જે શરૂઆતના ફેઝમાં જ્યારે કોઈ પણ વ્યક્તિ સંક્રમિત થાય છે એ સમયે ફર્સ્ટ ફાઈવ ડેઝ સુધી મોટાભાગના પેશન્ટોમાં સિમ્ટમ્સ દેખાતા નથી હોતા. એટલે જ્યારે કોઈ પણ પેશન્ટ કોવિડ પોઝિટિવ આવે છે એ સમયે એ લોકોના માઇન્ડસેટમાં ક્યાંક ને ક્યાંક એવું હોય જ છે કે ભાઈ, અમને કોઈ સિમ્ટમ્સ નથી તો why should we have to hospitalize or why should we have to home quarantine, બરાબર? એટલે એ જે એ લોકોનું જે અમુક લેવલે જે વિચાર, આ ટાઈપના જે વિચાર હોય એના કારણે બીજા ત્રણ વ્યક્તિઓ કે પાંચ વ્યક્તિઓ પણ સંક્રમિત થવાની પોસિબિલિટી વધારે હોય છે.
સો ટકા. યસ.
સેકન્ડ થિંગ વસ્તુ કે જ્યારે ફર્સ્ટ ફાઈવ ડેઝની અંદર જ્યારે એ લોકો સંક્રમિત થાય છે અને જ્યારે સિમ્ટમ્સ નથી દેખાતા હોતા ત્યારે એ લોકો ઘણું જ લાઇટલી એ વસ્તુને લઈ લેતા હોય છે અને જેના કારણે ફર્ધર પાછળથી યા તો પાછળથી બહુ એ લોકોને કોમ્પ્લિકેશન, રિપોર્ટ્સમાં અલ્ટરેશન ડેવલપ થઈ જતું હોય છે, એટલે ન્યુમોનિયા વધી જતો હોય છે. આ બધા કારણોના કારણે જ વધારે પડતું હોસ્પિટલાઇઝેશન અથવા તો વધારે પડતા પ્રોબ્લેમ થતા હોય છે પેશન્ટ્સને. તો જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ કોવિડ પોઝિટિવ આવે છે એ સમયે સૌથી પહેલા એ લોકોને એ વસ્તુ લાઇટલી લેવા કરતા કે સિમ્ટમ્સ નથી મને એવું વિચારવા કરતા કોવિડ પોઝિટિવ છે તો એના માટેના જે પ્રિકોશન્સ જે રાખવાના હોય છે, એના માટે જે બ્રિધિંગ એક્સરસાઇઝ જે સ્ટાર્ટિંગ ફેઝથી કરવાની હોતી હોય છે, સ્પાયરોમેટ્રી એક્સરસાઇઝ જે હેલ્પફુલ થતી હોય છે લંગ એક્સપેક્ટ લંગ માટે, આ બધા પ્રિકોશન્સ, આ બધી સાથે સાથે મેડિસિન સ્ટાર્ટ કરી દેવાની રહેતી હોય છે. પ્લસ સાથે સાથે એમને જ્યારે સુવે ત્યારે ડાબા પડખે અથવા જમણા પડખે અથવા તો પેટ ઉપર, જેને પ્રોન પોઝિશન કહેવાય, આ પોઝિશન સ્ટાર્ટ કરી દે ફર્સ્ટ ફાઈવ ડેઝની અંદર. આ બધી વસ્તુ સાથે સાથે એમને જે ડાયાબિટીક પેશન્ટ હોય છે એમને ડાયાબિટીસ કંટ્રોલમાં રાખવું ખૂબ જ અગત્યનું છે, because diabetes it's all also a risky factor in COVID situation. Blood pressure વાળા જે દર્દીઓ છે એને પોતાનું બ્લડ પ્રેશર રેગ્યુલર મોનિટરિંગ કરવાની રિક્વાયરમેન્ટ હોય છે. હાર્ટ વાળા પેશન્ટ હોય છે એમને બી જોવાનું હોય છે. અને પ્લસ મારું પર્સનલી એક એડવાઇસ એવી છે કે જે વ્યક્તિઓ હોમ આઇસોલેશનમાં રહે છે એ વ્યક્તિઓને ખાસ અલ્ટરનેટ ડેઝ કે એવરી ટુ ડેઝે કે એવરી થ્રી ડેઝે એટલીસ્ટ એમના જે basic blood investigation, blood report જે છે એ ફોલોઅપમાં કરાવતા રહેવા જોઈએ, જેથી કરીને ક્યાંય બી અલ્ટરેશન દેખાય તો એ અર્લી સ્ટેજ હોસ્પિટલાઇઝેશન થઈ શકે, નહીં કે પાછળથી જ્યારે પ્રોબ્લેમ સ્ટાર્ટ થાય કે શ્વાસ ચડવાનો શરૂઆત થાય, શરીરમાં ઓક્સિજનની માત્રા ઘટવા માંડે, આ બધું ડેવલપ થાય ત્યાર પછી ભાગાદોડીમાં એ લોકોને હોસ્પિટલાઇઝ ચૂઝ કરવી પડે. એટલે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ સંક્રમિત થાય છે તો એ વસ્તુને લાઇટલી ના લેવું જોઈએ આઈડિયલી, અને એને લાઇટલી લેવા પાછળ ન લેવા માટે થઈને એમના જે ફેમિલી મેમ્બર છે એ પણ એમનાથી એક ડિસ્ટન્સ મેન્ટેન કરીને રાખે યા તો એમને આઇસોલેશનમાં રાખવા માંડે. આવી બધી જે અમુક નાની નાની બાબતો છે, નાસ લેવી જે છે, આખા દિવસમાં એકાદ વખત ઉકાળો લેવો, બરાબર, અને નાસ લેવી, પ્લસ ગરમ પાણીના કોગળા કરવા છે, plus breathing exercise, spirometry exercise, આ બધી અમુક નાની નાની બાબતો જે છે એ વસ્તુ જો ફોલો કરે તો મોટાભાગના કેસીસ જે છે જે ફેલિયર સાઈડ જાય છે અથવા તો અર્લી સ્ટેજ હોસ્પિટલાઇઝેશન જે કરવું પડતું હોય છે, થઈ જાય પેશન્ટ અર્લી સ્ટેજમાં, તો બી આ વસ્તુને પેશન્ટને આગળ કોમ્પ્લિકેશન થતા આપણે અટકાવી શકીએ.
બિલકુલથી, એટલે કે નાની વસ્તુઓને હલકામાં ના લેવું જોઈએ. નાની એવી શરદી, ઉધરસ, ખાંસી આપણને થાય તો તરત જ આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ અને તે માટેના આપણે જે તકેદારીના પગલાં તો ચોક્કસ સ્વરૂપે લેવા જોઈએ. ડૉક્ટર શશિકાંત, હવે આપણે વાત કરીએ કે જે રીતે ડૉક્ટર સમીરે વાત કરી કે દર્દીઓ આ નાની નાની વસ્તુઓને હલકામાં લઈ રહ્યા છે અને તેના કારણે જ નાની વસ્તુએ મોટું સ્વરૂપ છે ધારણ કરી લેતી હોય છે. આપણે ઘણીવાર એવી જ બાબતો મનમાં રાખતા હોઈએ છે કે નાની એવી શરદી છે, ખાંસી છે, ઉધરસ છે, શું થયું, ઘરે જ એનો ઉપાય કરતા હોય છે. પરંતુ જો આપણે ડૉક્ટર પાસે જઈએ અને આજે એવો સમય ચાલી રહ્યો છે કે કદાચ વાયરસ પણ હોઈ શકે છે, તો આ તમામ બાબતોમાં હજી પણ વ્યક્તિઓ બેદરકારી દાખવી રહ્યા છે અને તેના કારણે જ આ ગ્રાફ ક્યાંક ને ક્યાંક વધી રહ્યો છે. ત્યારે શું કહેશો? આપની પાસે પણ ઘણા દર્દીઓ આવતા હશે, સિનિયર ફિઝિશિયન છો, છેલ્લા ઘણા સમયથી કોરોના વોરિયર તરીકે આપ કામ કરી રહ્યા છો, ત્યારે ડૉક્ટર શશિકાંત?
અત્યારે મોટી વસ્તુ એક છે કે આ મોસમ પ્રમાણે બધા ઘણા બધા લોકોને લાગે છે કે આ તો મોસમ ઠંડો થઈ ગયો એટલે ઠંડો ગરમનો છે, શરદીનો અસર આવી ગયો છે, સામાન્ય શરદી હશે કે બીજું કંઈ હશે. પણ આમાં વસ્તુ એક છે કે જ્યારે માણસને તાવ આવે અને તાવ કન્ટિન્યુઅસ ચાલે, પછી ખાંસી આવે, તો એમને ડોક્ટર જોડે જવાનું ફરજિયાત છે. ઘણા બધા લોકો કહે છે કે અત્યારે સાહેબ લોકો તપાસ કરશે પછી કોરોના નીકળશે તો અમારે કોરોનામાં નાખી દેશે. આવું નથી. આ મોટી વસ્તુ એ છે કે તમે ડોક્ટર જોડે જાઓ, ડોક્ટર જોશે કે ભાઈ આમ આ વખતમાં કોરોના હોય, ઇન્ફ્લુએન્ઝા છે કે સાઇનોસાઇટિસ છે, કોમન કોલ્ડ છે, ઘણી બધી વસ્તુઓ થવાની છે. એટલે જ્યાં લગી તમે ડોક્ટર જોડે ના જાઓ અને તપાસ ના કરો તો ખબર ના પડે. મોટી વસ્તુ એ છે, જ્યારે માણસને વધારે પડતું તાવ હોય, તાવ જો ઉતરતો નહીં હોય અને ખાંસી આવતી હોય તો સ્પેસિફિક બેઝલાઇન ટેસ્ટ કરાવી લેવાનો, એમાં કોઈ વાંધો નથી અને એ ફરજિયાત છે. એમાં મોટી વસ્તુ છે કે ઘણીવાર લોકોનો રેટ નેગેટિવ આવે છે અને જો સિમ્ટમ હોય તો રેટ નેગેટિવ હોય તો છતાંય આરટીપીસીઆર કરાવવાની તો ફરજિયાત હોય છે. અને ઘણીવાર રેટ એ નેગેટિવ, આરટીપીસીઆર નેગેટિવ છતાંય ખાંસી, કફ અને શ્વાસની તકલીફ ચાલતી હોય તો એમાં સીટી કરાવવાનું જેવી રીતે વજનીબેન કીધું એ ફરજિયાત હોય છે. અને એ પ્રમાણે માણસને અટેન્ડ કરવું બહુ ફરજિયાત છે. કોઈ જાતની કાળજી, વધારે પડતી કાળજી રાખવાનું બહુ જરૂરી છે. માણસ આવું સોચે કે ભાઈ અમારે શરદી ખાંસી છે, સારું થઈ જશે, બે ત્રણ દિવસમાં થઈ જશે. હવે ઘણા બધા લોકોને ઘરમાં બધાને શરદી ખાંસી કે એકના લીધે બીજાને થઈ હશે, પણ એમાંથી કોઈને પણ કોરોના હોય એ બીજા બધાને કોરોના હોઈ શકે. એટલે આવી રીતે કેરલેસ નહીં રહેવાય, ફરજિયાત હોય તપાસ કરાવવાનું બહુ ફરજિયાત હોય છે. ભલે આ મોસમના લીધે શરદી, સામાન્ય શરદી ખાંસી હોય છતાંય ડોક્ટરને મળવું બહુ ફરજિયાત છે.
બરાબર, કે ડૉક્ટરને મળવું અહીં ફરજિયાત ડૉક્ટર શશિકાંત જણાવી રહ્યા છે. ડૉક્ટર વાચીની, હવે વાત કરીએ હોમ આઇસોલેશનમાં રહેલા વ્યક્તિઓની કે જ્યારે પોઝિટિવ કનેક્ટિવિટીની જ્યારે આપણે વાત કરી રહ્યા છે તો સંક્રમણમાં તો તેઓ પણ આવી રહ્યા છે, તેઓ બહાર જશે અને ફરીથી જ્યારે ઘરે આવશે ત્યારે ફરીથી આ જ ચક્ર ફરીથી શરૂ થશે. તો જે રીતે હોમ આઇસોલેશનમાં વ્યક્તિઓ રહી રહ્યા છે, ખોરાક બાબતે હોય, કપડાં બાબતે, કઈ રીતે તકેદારી તેઓને રાખવી?
ચોક્કસ ઉર્મિલા, હોમ આઇસોલેશનની વાત કરીએ તો બીજું એક અહીંયા એક મુદ્દો હું ઉમેરવા માંગીશ, જે હું ઓબ્ઝર્વ કરી રહી છું કોરોના પેશન્ટ્સની અંદર કે જે લોકો હોમ આઇસોલેશનમાં છે, ક્યાંક ને ક્યાંક કેવું છે કે એક વ્યક્તિ ઘરમાં જ્યારે સંક્રમિત થાય ને તો આખા ઘરમાં જે છે એક ટેન્શનનું માહોલ જે છે ક્રિએટ થાય છે. તો ખાસ હું દર્શકોને કહેવા માંગીશ કે અહીંયા કોરોનાની બાબતમાં સાવચેતી રાખવાની છે, સાવધાની રાખવાની છે, પણ ગભરાહટમાં રહીને પોતે કે પોતાના ફેમિલી મેમ્બર જે સંક્રમિત છે એમને સ્ટ્રેસ નથી આપવાનો. આમાં કોઈ વ્યક્તિ જે છે સંક્રમિત છે તમારા ઘરમાં તો બને એટલી જલ્દી એની ટ્રીટમેન્ટ શરૂ થાય અને કમ્પ્લીટ આઇસોલેશનમાં રહે અને પૂરેપૂરા ચૌદ દિવસ જે છે બિલકુલ આઇસોલેશનના ફેઝમાં રહે. બીજું કે રિપીટેડલી જે છે એના બ્લડ ટેસ્ટ જે છે એ વ્યક્તિ કરાવતું રહે. અને બને એટલું મારું ખાસ એવું માનવું છે કે આઇસોલેશનમાં રહેતી વ્યક્તિ પણ મેં ઓબ્ઝર્વ કરી છે કે ક્યાંક ને ક્યાંક એક રૂમની અંદર જે છે ડિપ્રેશન અથવા તો માનસિક રીતે હતાશાનું જે છે ઇમોશન્સ પણ એની અંદર જોવા મળે છે. તો એ વ્યક્તિને પણ હું ખાસ કહેવા માંગીશ કે તમે આજે હોમ આઇસોલેશનમાં છો, એક જ રૂમમાં તમારે ચૌદ દિવસ કાઢવાના છે, તો તમે એ વખતે પણ તમે તમારી પોઝિટિવિટી બને એટલું તમે પ્રયત્ન કરો. કારણ કે શું થાય છે કે ક્યાંક ફિઝિકલી આપણે વીક અને જો મેન્ટલી આપણું મનોબળ જ્યારે તૂટી જાય છે ને ત્યારે એ વસ્તુને રિકવર થવામાં ઘણો જ સમય લાગે છે. જે ફેક્ટ આપણી સામે છે એને એક્સેપ્ટન્સ કરવાનું છે. અને બીજી વસ્તુ કે ટ્રીટમેન્ટમાં પણ તમે જુઓ કે ઓરલ મેડિકેશનથી લોકો શરૂઆત કરે છે, પણ આજકાલ એવું ઓબ્ઝર્વેશનમાં આવ્યું છે કે આઈવી મેડિકેશન જે છે એમાં સ્પીડી રિકવરી જોવા મળે છે. તો that's why તમારા ડોક્ટરને કોન્સ્ટન્ટલી કોન્ટેક્ટમાં રહેવું જરૂરી છે. કે ઘણી વખત એવું થાય છે કે ઓરલ મેડિકેશન પછી અમુક મેડિસિનના કારણે યુરિક એસિડનું પ્રમાણ પણ વધી જાય છે, ત્યારે જે છે ક્વિકલી આઈવી પર શિફ્ટ થવું પડે છે. તો ખાસ જો વયસ્ક વયની જો વ્યક્તિ હોય તો એ લોકોમાં જો સિમ્ટમ્સની સિવિયરિટી વધારે હોય તો આઈવી મેડિકેશન જ જે છે એ સ્ટાર્ટિંગમાં એમને સ્ટાર્ટ કરી દેવું જોઈએ. અને બીજી વસ્તુ કે જે વ્યક્તિ સંક્રમિત થઈ રહ્યું છે એને કોઈ પણ પ્રકારનો સ્ટ્રેસ જે છે અન્ય વ્યક્તિઓએ ના આપવો જોઈએ. કોરોનામાં કેસીસ એઝ અ ડોક્ટર અમે લોકો એટલા માટે કહી રહ્યા છે because this is the fact કે જેમાંથી આપણે પસાર થઈ રહ્યા છે. તો ત્યારે કોઈ પણ સમય જો ગભરાઈને ઉતાવળમાં ડિસિઝન લઈશું તો સ્ટ્રેસનું પ્રમાણ ઘરમાં પણ વધશે. એટલે મહેરબાની કરીને જે સિચ્યુએશન તમારા ઘરમાં છે, તમારી આસપાસ છે, એને એક્સેપ્ટ કરો ને એમાં સારી રીતે કઈ રીતે બહાર નીકળી શકાય તેના જ ફક્ત પ્રયત્નો કરવાના છે. આપણે આગળ વાત થઈ એ પ્રમાણે કે તમારે નાસ લેવાનું છે, તમારે ઉકાળા લેવાના છે. ઉકાળામાં પણ તમે તમારી પ્રકૃતિ જુઓ કે ગરમીની પ્રકૃતિ છે તો વધારે પડતા ઉકાળાનું સેવન નથી કરવાનું કે જેથી તમને એસિડિટી કે બીજા પિત્તના લક્ષણો ન જોવા મળે. બીજું કે હાઇડ્રેશનને આપણે ક્યાંક ને ક્યાંક મિસ કરે છે. જો આઈવી હતો તો બરાબર છે, પણ જ્યારે ઓરલ મેડિકેશન ચાલી રહ્યો ત્યારે ખબર છે કે વાયરલ ફીવર હોય તો કમ્પ્લીટ હાઇડ્રેશન જે છે એનું ધ્યાન રાખવું, મોનિટરિંગ કરવું. બીજું કે મોટી વયની વ્યક્તિઓમાં ઓટો સેચ્યુરેશન જે છે એ ખૂબ જ જે છે એમાં ડ્રાસ્ટિક ચેન્જીસ જોવા મળે છે, તો તમારે કોન્સ્ટન્ટ મોનિટરિંગ કરવું, તમારું ટેમ્પરેચર, ઘરે જ પલ્સ ઓક્સીમીટર જે છે વસાવી લેવું અને એ પ્રમાણે કોન્સ્ટન્ટ મોનિટરિંગ પણ જે છે આઇસોલેશનમાં હેલ્પ કરે છે.
તો તકેદારી રાખવાની અહીં આવશ્યકતા છે. જે રીતે આપણી સાથે નિષ્ણાંતો જોડાયા, તેઓએ પણ વાતચીત કરી કે કોરોના નામની આ વૈશ્વિક મહામારીમાંથી બહાર નીકળવાનો આપણે જો બધા સહિયારો પ્રયાસ કરીએ તો ક્યાંક ને ક્યાંક આ મહામારીમાંથી ચોક્કસથી આપણે બહાર નીકળી શકીએ છીએ. તો ડૉક્ટર વાચિની, ડૉક્ટર શશિકાંત અને ડૉક્ટર સમીર, આપ ત્રણેય મારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને માહિતી આપી તે બદલ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે રીતે અમે પણ તમને અપીલ કરી રહ્યા છે, કર્ફ્યુના નિર્ણયો છે, આ ઉપરાંત ઘણા બધા નિર્ણયો સરકાર દ્વારા તકેદારી માટે લેવામાં આવી રહ્યા છે, પરંતુ માત્ર શું તંત્ર જ કામગીરી કરી રહ્યું છે? આપણે પણ એટલું જ સાવચેત રહેવાની જરૂર છે. સહિયારા પ્રયાસો જે આપણે છે મહામારીને હરાવી શકીશું અને હરાવવાનો જે પ્રયત્ન આપણે કરી રહ્યા છે ને એમાં જ આપણે સહકાર આપવાનો હજી પણ ક્યાંક ને ક્યાંક અનિવાર્યતા જણાઈ રહી છે. તો અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.